Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં છો.
સંભળાતું નહીં. ફરીથી કરીને જોશથી બોલ થોડું.
કેમ? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. છો ને મજામાં? તો વાંધો નહીં. તો અમે જઈ રહ્યા છીએ માહીને મૂકવા. ગેટ આવી ગયો છે. બંધ કરી દઉં.
તો ગાઈઝ, રેડી છીએ જસને મૂકવા માટે. જસ છે રેડી, આવી ગયો છે જસ.
કારની ચાવી.
આપણે કચરા કઢાઈ ગયા છે, કપડાં ધોઈને સુકવાઈ ગયા છે, હવે બાકી છે વાસણને પોતા. તો પહેલાં જસને મૂકી આવે ને મારે થોડીક વસ્તુ લેવા જવી છે, તો સાથે સાથે એ પણ લેતા આવીએ અને મળીએ. આવીને કામ પતાવીને પછી ફરીથી મળીએ આપણે. જસ, જો ગાડી પડી ને, અત્યારથી ગાડી ફેરવવા વાળું થઈ ગયું છે.
જતા રહ્યો હમણાં ગાડી વાળી.
બીજી વાર નહીં અડે, એક વાર પડે ને તો.
ધીમું ચાલે, ધીમું ચાલે.
ધૂમ મચાલે વાળો. બેગ મૂકી દે, બેગને આગળ મૂકી દે. હાલો, તો ચાલો મળીએ પછી. તો ગાઈસ, ફ્રૂટ આવ્યું હતું તો ફ્રૂટ લીધું છે આપણે. ફ્રૂટમાં લીધું છે તરબૂચ અને દ્રાક્ષ.
કામમાં હજી પોતા બાકી છે અને વચ્ચે એક કસ્ટમરનો ફોન આવી ગયો છે, તો એક કસ્ટમર આવે છે હેર કટિંગ માટે, તો હવે એમના હેર કટિંગ કરીને પછી પોતા મારીએ. તો આજે થોડું લેટ થઈ જશે લાગે છે. બપોરે રસોઈમાં કદાચ પણ નહીં થાય, વાંધો નહીં આવે, બટ થાય તો 15-1 મિનિટ થશે. બાકી અત્યારે પહેલાં કસ્ટમરને સંભાળી લઈએ, પછી આગળનું કામ કન્ટિન્યુ કરીએ પાછું. તો હમણાં કસ્ટમર આવે છે, ચલો મળીએ હેર કટિંગ કરીને પછી. હેર કટિંગનો ફાઇનલ લુક બતાવી દઈશું. તો ગાઈઝ, હેર કટિંગ થઈ ગયું છે ને હેર કટિંગ પછી પોતા મારી દીધા અને હવે રસોઈ ઓલમોસ્ટ બની જ ગઈ છે. આજે રસોઈમાં ખાલી બનાવી ચંદનચકોરું, રોટલી છાશમાં વઘારી છે. આજે ખાલી આ એક જ વસ્તુ બનાવી છે ને આજ ખાવાનું છે. તો આ રેડી છે. હવે આમાં ધાણા નાખી દઈએ, બાકી બધું તો નખાઈ ગયું છે આપણે. ચલો, ગેસ બંધ. આ નાખીએ આપણે મસ્ત મજાના ધાણા, લીલા લીલા છમ. તો ચલો, રેડી છે આપણું, રેડી છે આપણી રસોઈ. તો ચલો, બીજું તો કંઈ બનાવ્યું નથી, આ એક જ વસ્તુ બનાવી છે. અને અમે તો ચંદનચકોરું કહીએ ને રોટલીનું શાક કહીએ છાશવાળું. તમે લોકો શું કહો આને એ કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે કે શું કહેવાય. બીજું હજી કંઈક કોઈ કે ગુલાબ સટ્ટો, હા ગુલાબ સટ્ટો, બે નામ મેં સાંભળેલા છે. બાકી તમે કંઈ અલગ નામથી કહેતા હોય તો કોમેન્ટ કરીને બતાવજો કે આને શું કહેવાય. બાકી તો બસ છાશ ને આ ખાવાનું છે, તો ચલો ખાઈ લઈએ.
આવી જાઓ તમે પણ ચંદનચકોરું ખાવા કે ગુલાબ સટ્ટો ખાવા. બાકી મળીએ. હજુ એક કસ્ટમર આવવાના બાકી છે ફેશિયલ કરાવવા માટે, એ પતાવીશ ત્યાં કદાચ મહેંદી ક્લાસ આપણો સ્ટાર્ટ થઈ જશે. મહેંદી શીખવા આવે છે સ્ટુડન્ટ આવી જશે તો ટાઈમ થઈ જશે તો એ આવી જ જશે કદાચ. બસ બાકી તો જો ટાઈમ રહેશે તો અડધી કલાક સૂઈ જઈશું. બાકી મળીએ પછી. બેગનો ઘા કરી દીધો છે, આડીને તેડીને સીધી.
બહુ ભારી છે.
તો ભારી છે તો શું?
વિડીયો ચાલુ કરી દઉં. જો ગાઈસ, હું તરબૂચ ખાઉં છું. આનાથી જો એ અત્યારે કેટલા વાગ્યા?
4:30.
હાલો, તો ટ્યુશન નથી જવાનું?
નહીં, આજે ટ્યુશન નથી જવાનું, પણ એના બદલામાં સરે ઘરે લખવાનું કીધું છે, કાલ ચેક કરશે. બરાબર છે.
શું લખવાનું એ?
લાઇટ પંખા બંધ કરીને બેસી જાવ ખાવા. કિચનમાં લાઇટ બંધ.
ચમચી. કેમ અંદરથી આવું આવ્યું?
ચમચી લીધી તો હાથેથી કા ખાઈ.
પલોઠી વાળ.
લાઈક બિયા.
પલોઠો વાળો, પણ પલોઠી વાળો એમ કીધું.
જો ગાઈસ,
ગળી ગયો, પેટમાં ઉગશે તરબૂચ ઉગશે.
પછી પેટ ફાટી જાય, તરબૂચ મોટું થાય તો.
મારી મીઠી નાખ્યું છે ને પણ
અંદર એસિડ હોય.
હમ.
ઉગી જાય.
કોણે કીધું? મેં નથી કીધું ને. મેં કીધું જ નથી વેફર લેવાનું કઈ.
બાય.
બાઈએ નથી કીધું. ખોટા નામ તો દેવાના જ નથી કોઈના. ફ્રૂટ છે, ખાઈ લ્યો. ચેવડો ખાઈ લે, ઘરમાં છે જ.
કેવડો ન ભાવે મને.
હા હા,
હા, કેળું ખાઈ લે બોલ.
નથી.
છે.
અહીંયા નથી.
ઉપર છે.
આ તો ખાઈ લેજો.
રામના જો હમણાં મને ભૂત ચડશે.
એવું કોણ ખબર કરે ખબર?
હા,
કોણ? ભૂત. Dancing lady.
જોવો ગાઈસ.
ડાન્સિંગ લેડી કરે. મમ્મી, આ બરાબર નથી. સર ઘરે આવતા ને ઓલા સર ઘરે.
બતાવું કેમ કરવું બચ્ચાને.
મમ્મી.
હા, એ હું બતાવીશ એને કેમ કરવું.
સાંભળશો? ઓલા સર આવતા ને ઝીરો નો કહેતા કહું લડ્ડુ લડ્ડુ પ્રસાદ એના ઋષિને. આ સર નું કે કહું ટકલું. ઝીરો ને ટકલું કે. ઝીરો ને નંબર ઝીરો ને ટકલું કે.
તો ગાઈઝ, રેડી છે આપણી સાંજની રસોઈને. સાંજની રસોઈમાં છે ગુવાર બટેકાનું શાક, છાશ એન્ડ રોટલી. તો ચાલો, કેરીની કટકી છે, છાશનો મસાલો છે. ચલો, આવી જાઓ બધા જમવા માટે. જમવાનું છે રેડી. હેલો, તો આપણે થઈ ગયા છીએ ફ્રી જમીન કામ પતાવીને, અને હવે બસ બેઠા છીએ. હવે કંઈ કામ છે નહીં. માહી હોમવર્ક કરે છે અને જસને હોમવર્ક કરાવવા માટે બોલાવ્યો છે બહારથી, રમે છે ત્યાંથી. અને જસભાઈ આવી ગયા છે હોમવર્ક કરવા માટે. તો ચાલો, હોમવર્ક કરાવી દઈએ.
હોમવર્ક નથી અમારે શું છે ખબર છે હું છે.
છે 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 છે, હમણાં કહું. હા, બસ ખબર છે ને. ચલો, હા, તો એમને હોમવર્ક કરાવી દઉં ને પછી થોડી વાર બહાર બેસશું ને પછી સૂઈ જશું.
મળીએ. જો મારી તલવાર હમણાં દેખાડું.
તો ચલો.
મેં મારી હાટુ નવી તલવાર લીધી છે, લેવડાવી. જોજો, આમ દેખાય આમ. જોજો,
આ તો ઓલા મેજિક શોમાં મેજિક કરી એવું થઈ ગયું. હે, ઓકે, તો ચલો મળીએ કાલે સવારે નવા વ્લોગમાં. તો જસભાઈ, ગુડ નાઇટ કહી દો બેટા.
નહીં, અત્યારે ગુડ નાઇટ નહીં કહું, રમી.
ઓકે, તો ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. જસ તો અત્યારે નથી કહેવાનો, એટલે કાલે ગુડ મોર્નિંગ કહેશે હવે તમને. તો આપણે કાલે નવા બ્લોગ સ્ટાર્ટ કરીએ અને મળીએ ત્યારે નવા બ્લોગમાં. તો વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ફોલો કરી દેજો.
આમ જો, હવે મારે ગન બનાવવું.
સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મળીએ કાલે સવારે નવા બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો, હમણાં હું ગન બનાવી, પાછી ગન બનાવી અને દેખાય ને આમ જો.
હાલો, જસ કે છે ઊભા રહ્યો. હવે હોમવર્ક કરવા બેસી છે, એના નાટક તો પૂરા થવાના જ નથી. તો ચલો મળીએ કાલે સવારે.
બાય બાય.